પ્લીઝ બંને જણા અને
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેલેન્ડર વર્ષનો આ અંતિમ તહેવાર એટલે કે ક્રિસમસ અને સ્પાર્ક ટુડે તરફથી તમામને મેરી ક્રિસમસની શુભેચ્છા પાઠવે છે. ત્યારે આ જે દેવાલયો છે ખ્રિસ્તી સમાજના, ત્યાં તમામ લોકો આજે ખ્રિસ્તી સમાજના લોકો અહીંયા આવ્યા છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની આ પ્રાર્થના કરી રહ્યા છે. અને આ તમામ લોકો અહીંયા આજે પ્રાર્થના કરી અને પ્રભુના જે જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. અને ખાસ જ્યારે તમામ લોકો અહીંયા આવ્યા છે અને તમામ લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તનું thank you ઉજવણી કરતા હોય છે, ત્યારે આ
સર્વપ્રથમ ફરી એકવાર આપણે આભાર માનીએ.
તમામ લોકો આ
આજે નાતાલનું નજરાણું જે લેવામાં આવ્યું છે એનું ટોટલ જે દાન થયું છે 1,09,172.
ખાસ આ ખ્રિસ્તી સમુદાયનો પર્વ એટલે કે અહીંયા અને
Thank you so much. તમે ઉદારતાથી આપો, ખરેખર તમારો બહુ જ આભાર માનીએ છીએ.
અને ત્યારે
જો પાછળથી આવ્યા છે તેઓને માટે પણ નજરાણું ખુલ્લું છે, તમે એમને આપી શકો છો.
તમામ લોકો આ
બરાબર, thank you. આપણે છેલ્લી પ્રાર્થના કરીએ, આશીર્વાદ મેળવીએ અને ત્યાર પછી આપણે છૂટા પડીશું.
અને આપ જોઈ શકો એ હવે તમામ ફાધર દ્વારા
પ્રાર્થના કરીએ. પ્રભુજી, અમે તમારો બહુ જ આભાર માનીએ છીએ. આજે સવારે નાતાલના દિને અમે તમારા લોક તરીકે તમારા ઘરમાં મળી શક્યા, ભજન કરી શક્યા, આરાધના કરી શક્યા, ગીતો સ્તોત્રો વચનો દ્વારા તમારો મહિમા પ્રગટ કરી શક્યા, એના માટે અમે આભાર સ્તુતિ કરીએ છીએ.
અને ખાસ આ
નાતાલનો દિવસ, નાતાલનો આનંદ અમને આપ્યો અને માટે અમે તમારી આભાર સ્તુતિ કરીએ છીએ. હવે પછી અમે અમારા ઘરોમાં જઈએ, મિત્ર મંડળ, કુટુંબની મુલાકાત લઈએ, ત્યારે પણ એ સમયે તમે બહુ જ આશીર્વાદિત કરો અને અમારા માટે કોઈ પણ ડિસ્ટન્સ મેટર ના બને. હંમેશા હૃદયથી તમને સ્વીકારીને, હૃદયમાં અમે તમને જન્મ આપીને નાતાલનો સાચો આનંદ માણીએ એવી કૃપાની સાથે અમે છૂટા છૂટા પડીએ છીએ. ત્યારે તમારો આશીર્વાદ અમારી સાથે હોય એવી કૃપાની સાથે અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના માટે અમારી સામે સ્વીકાર કરો. આમેન. મહાન તારા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપુનો પ્રેમ તથા પવિત્ર આત્મા દેવની મીઠી મધુરી સંગત આપણી સાથે જગત અંદરના સર્વ સંતો સેવકો વિશ્વાસોની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી રહેજો.
ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મ 25મી ડિસેમ્બરના દિવસે થયો હતો, ત્યારે આ જન્મદિવસને ક્રિસમસના તહેવાર તરીકે ઉજવાય છે.
આમેન.
અને આ જે માન્યતા છે એ માન્યતા મુજબ કહેવાય છે કે માતા મરિયમની એક સપનું આવ્યું હતું, જેમાં આગાહી કરવામાં હતી કે ભગવાન પુત્ર ઈસુનો જન્મ આપશે અને 25મી ડિસેમ્બરે.
તમામ લોકો આ દેવાલયોમાં આવ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણનો જે જન્મ છે તેની ઉજવણી કરી રહ્યા છે. અને સવારથી જ જે ખ્રિસ્તી સમાજના દેવાલયો છે એ દેવાલયો પણ આ સમાજ દ્વારા ઉમટી પડ્યા છે અને તમામ લોકો આજે એકબીજાને આ મેરી ક્રિસમસ કહીને અહીંથી છૂટા પડશે અને કુટુંબીજનોને મળશે. ત્યારે હા,
પોતાના મંદિરમાં, પોતાના ઘરમાં માણે છે અને આજે સવારે અમને પણ થયું, પ્રાર્થનાઓ કરી, ગીતો ગાઈ શક્યા અને નાતાલનો સંદેશ એકબીજાને આપી શક્યા. એમના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. જો નથી આવ્યા તો એને પ્રભુ ઈસુ આશીર્વાદિત કરે.
આપ જોઈ શકો છો તમામ લોકો અહીં ફાધરના આશીર્વાદ લઈ રહ્યા છે અને એકબીજાને આ પર્વની શુભેચ્છા પાઠવી રહ્યા છે. Father, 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 father.
તમામ લોકો અહીં શુભેચ્છા પાઠવવા આવે છે અને ખાસ આ જે મેરી ક્રિસમસની શુભેચ્છા પાઠવી રહ્યા છે ને ત્યારે તમામ લોકો અહીં કહેવાય છે કે અહીં એકબીજાને શુભેચ્છા પાઠવે છે. ત્યારે ખાસ કરીને જ્યારે આ ખ્રિસ્તી સમુદાય અહીં ઉજવે, આપણી સાથે એલ્વિન થોમસ છે, તેમની સાથે પણ વાત કરું. શું કહેશો? પહેલા તો નાતાલ પર્વની આપને શુભેચ્છા.
નાતાલ અને નવા વર્ષની સૌને પ્રેમી સલામ દરેક Vadodara વાસીઓને, Gujarat વાસીઓને. અને નાતાલ એક ખાસ એવો તહેવાર છે કે સૌ સાથે મળીને પ્રેમથી, સમથી અને એકબીજાને સાથે રહી અને આપણા દેશની સમૃદ્ધિ થાય એની માટે અમે ચર્ચમાં પ્રાર્થના કરતા હોય છે, વડાપ્રધાન માટે, રાષ્ટ્રપતિ માટે અને મુખ્યમંત્રીશ્રી માટે, અને દેશના દરેક લોકો સારી રીતે સમૃદ્ધ થાય એવી હંમેશા પ્રાર્થના, કેમ કે પ્રભુ ઈસુનો જન્મદિવસ એ છે કે પ્રેમ, શાંતિ અને પાપની માફીનો સંદેશો લઈને આવે છે. એ બદલ સર્વને નાતાલ અને નવા વર્ષની પ્રેમી સલામ.
કેટલું મહત્વ રહેલું છે?
નાતાલનું મહત્વ બહુ જબરજસ્ત છે. અમે એમ સમજો આજે 25 તારીખ છે, આવતા વર્ષની અમે રાહ જોઈએ છીએ, કેમ કે આ તહેવાર એવો છે કે સર્વ લોકો માટેનો તહેવાર, ખાલી ક્રિશ્ચિયન માટે નહીં, સર્વ લોકો એકબીજા સાથે હળીમળીને રહે, સંપીને રહે એ તહેવાર છે. એટલે અમે આની બહુ રાહ જોતા હોઈએ છીએ.
તમામ લોકો, સર્વે લોકો હળીમળીને રહે તે માટેનું આ પર્વ ઉજવાતો હોય છે. અને આજે ખાસ કરીને જ્યારે આ પર્વ ઉજવાતો હોય છે ત્યારે તમામ આ દેવાલયો છે, ખ્રિસ્તી સમાજના દેવાલયો છે, ત્યાં આ ભગવાન ઈસુ ખ્રિસ્તની આ ઉજવણી થતી હોય છે અને ભગવાન ઈસુને પ્રાર્થના કરતા હોય છે કે આ દેશ સલામત રહે તેની પણ પ્રાર્થના થતી હોય છે. અને આપણી સાથે ફાધર છે. ફાધર, શું કહેશો? આજે સવારથી જ જ્યારે રાત્રે 12 વાગ્યાથી જ ભગવાન ઈસુ ખ્રિસ્તની જન્મની વધામણા કરતા આજે મેરી ક્રિસમસ,
નાતાલનો જે સુવાર્તા છે બહુ અદ્ભુત છે, સંદેશો બહુ અદ્ભુત છે, કારણ કે ઈસુ એ પ્રેમને માટે આવ્યા, લોકોને માટે આવ્યા, લોકોને પાપથી બચાવવાના માટે, તારવાના માટે, મોક્ષ માટે આવ્યા. અને એ જ શિક્ષણ અમે આજે ચર્ચમાં આપ્યું, એની ઉજવણી અમે કરી કે મનુષ્યના માટે કોઈ આવ્યું છે કે જે મનુષ્યને પ્રેમ કરે છે, મનુષ્યને વધારે એનો પ્રેમ એ પ્રદર્શિત કરવા માંગે છે.
શું વિશેષ શું મહત્વ રહેલું છે, શું લોકોને મેસેજ આપશો?
એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે જે રીતે ઈસુ શાંતિ સ્થાપવાના માટે આવ્યા, સમાજની અંદર, વિશ્વની અંદર શાંતિ જળવાઈ રહે અને પ્રેમ એકબીજાને લોકો કરતા રહે, કે જેવા ઈસુએ મનુષ્ય જાતને પ્રેમ કર્યો એ જ મનુષ્ય એકબીજાને પ્રેમ કરતા રહે, એ જ સંદેશો સમગ્ર વિશ્વના સમાજને આપવા માંગીએ છીએ.
સમાજને ખૂબ જ સારો મેસેજ આપવા માંગે છે. ત્યારે આપ જોઈ શકો છો ખૂબ સમાજ અહીં ભેગો થતો છે ત્યારે આ તમામ લોકો અહીંયા આવ્યા છે, એમની સાથે શું કહેશો? આજે નાતાલ પર્વની ઉજવણી કરશો, કેવી રીતે આખો દિવસ?
આજે અમે બધા અમારા મિત્રોને અને અમારા સ્નેહીજનોને મળીશું અને એકબીજાને અભિનંદન પાઠવીશું.
કેટલું મહત્વ રહેલું છે આજના દિવસનું?
ઘણું બધું, ઘણું બધું.
બિલકુલ, તમામ લોકો અહીં આવ્યા છે અને આ તમામ દેવાલયોમાં આ પ્રાર્થના પૂરી કર્યા બાદ તમામ લોકો એકબીજાને નાતાલ પર્વની શુભેચ્છા પાઠવતા હોય છે અને આ આખા દિવસ દરમિયાન તમામ લોકોને હવે તેઓ એકબીજાના ઘરે જઈને આ નાતાલ પર્વની શુભેચ્છા પાઠવશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.